આજ હું બનાવું? દરરોજ રેંગણા ને કારેલા ને કંકોડા ખાઈ ખાઈને તો કંટાળી ગયો યાર. હા બોઘાભાઈ, આવો.
બોલો ડાહ્યાભાઈ, કેવું ચાલા?
બસ શાંતિ. આજ વિચાર કરતો કે શું બનાવું.
ચમ?
એટલે કારેલા ને રેંગણા ખાઈ ખાઈને કંટાળ્યો હું તો.
મારા જોડે એક પ્રોગ્રામ.
કેવો પ્રોગ્રામ?
બટાકાના ભૂંગળા કરવા.
બટાકા તો ઘરે પડ્યા આપણા. ભૂંગળા તમે જઈને લઈ આવો એમ કરો.
હા, હું લઈ આવું ગલ્લે જઈને.
હા.
તમે તારા કે બાફી બાફીને રાખો બધું.
બટાકા બાફા મેલું હું તાવ, તમે આવો લઈને.
હા.
કોથમીર મરચાં ને બધું લઈને આવજો પાછા.
બધું આ લઈને આવું, તમે ખાલી બાફી રાખો. પણ કોઈ આવું ના જોવો ને આપણે બે સિવાય.
આપણા સિવાય કોઈ નહીં.
હા.
સારું હેડો.
હું આવું તાન લઈને.
સારું હેડો, લઈને આવો તમે. હું તમારી બટાકા બાફું, હેડો.
હાલ લઈ આડો.
હેડો, હું બટાકા બાફતો થઉં.
આ તો ડાયા ભાઈ કીધું હ કે ભૂંગળા બટાકાનો પ્રોગ્રામ કરું. લાઈન ફાફડા જઈને લઈ આવું હાલ જ, હાલ.
એ બોઘાભાઈ.
હા મોહનભાઈ.
ક્યાં હેડ્યા?
આ ડાયા ભાઈ પ્રોગ્રામ અમે બે રાખ્યો હ.
એટલે એકલા એકલા કરવાનું બધું આ બધું?
અરે એમ બે.
હા, બે પણ અમને તો લેવા પડે ને.
તમે બધા રંગમાં ભંગ પડાવો જાવ ને યાર.
સીનો રંગમાં ભંગ કે આવું તો પડે જ ને. આમ હોય એટલે યાદ કરો મોહનભાઈ મોહનભાઈ, અને અત્યારે એકલા એકલા ખાવાનું. ના ખવડાવો તો ના પાડ દે આવો.
લો કહું બા. બનાવી કહું જા.
બનાવીને કહું એવું?
આવો.
સારું સારું, વાંધો નહીં, આવો.
હા યાર. બળતું બળતું હરગાવા દે ચીકી હો. મોજે મોજ. હા ભાઈ ભાઈ હા. એ આ ચંપલ બાર કાઢો, બરોબર બરોબર. ડાયા ભાઈ લ્યો.
લાવો લાવો બોઘાભાઈ, લાવો આ બાજુ મેલ દો સાઈડમાં.
ફાફડા ને બધું લાયો.
કોથમીર મરચાં લાયા હે ને?
આઈ રહ્યા જો.
હા, આ બાજુ મેલ દો સાઈડમાં આપણે પેલા.
કોઈ આવું ના જોવે ને આપણે બે સિવાય.
હા હા, કોઈ ના આવવું જોઈએ. કોઈને કીધું જ નહીં ને તમે.
અલ્યા પેલો મોહનિયો હાવો મળ્યો તો.
કોણ, મોહન્યો?
હોવ.
તેવું કીધું?
ખેપટું.
શું કીધું તે?
એ કે તમે એકલા એકલા કરકો જાઓ બનાવો એટલે કહું.
હા હા, હેડો.
નડતો નડતો રે.
બટાકા જ બફી જવાય હો હો. જોઈ લ્યો છે. હાર્યું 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 લ્યો ને, કાપો લ્યો ને યાર.
બની જવાય હે. હા, આવું જુઓ જુઓ.
હા હા, થારી બારી લઈ આવો ઘરમાં, આપણે છોલી નાખીએ બટાકા.
હા, મૂકો મૂકવા દે. તમે તાર શું લઈને બેઠા ભૂડો ને કોમ પર કોમ બતાવો.
એટલે આ તો બાપ તો યાર બળતું હરગાઈને બધું કર્યું નહીં બેઠા બેઠા.
ભાવ લે આવું થાકી જાવ. આ લઈને આવું.
ભાઈ કયો બીજું?
બસ બળદેવભાઈ મોજા.
એવું એમ?
આજકાલ તો ગામમાં ચા સારું ચાલે જ છે.
બળતરા વાળા બહુ થઈ ગયા.
બહુ બળતરા વાળા નહીં જઈએ, તમને નહીં ખબર?
બહુ બહુ.
તો પછી
સારું કોઈને હેવાતું જ નહીં.
એ વાત.
હા,
આ લાલભાઈનું નામ ચડ્યું હે ને, એ નહીં ગમતું બધાય.
નહીં ગમતું, નહીં ગમતું.
સમજ્યા તમે? સમજ્યા?
આ આપણે બે ભેગા બેઠા ને એ ચેટલાય નહીં ગમતું હોય.
એટલે નહીં ગમતું.
આવા હે બે હતા લાલભાઈ. હા, એમ કે છે.
બીજું કયો?
આવો લાલભાઈ, આવો
એટલે હા મોહનભાઈ,
એ આવો આવો મોહનભાઈ આવો.
બળદેવભાઈ, કેવું આ મજામાં?
બસ
હારું હારું હો, હારું.
પેલા કૂતરા ભરા હોય એનું શું કરવાનું હોય?
હવે
ભાઈ શેખ
એ તો ભસ્યા કરો, પણ હવે તમને ખોટું ના લાગે તો એક વાત કહું,
કેવી
શેવણી યાર ના લાગે, બળદેવભાઈ ખોટું નહીં લાગતું.
અંધારામાં તમે દેખાતા જ નહીં યાર.
બરેલો બરેલો નરો.
પણ યાર સાચું તો કેવું જ નહીં.
એ બંધા,
હવે સાચું તો કેવું ને બળદેવભાઈ, મેં પહેલા જ કીધું તું તમને ખોટું ના લગાડતા.
એ બરેલા તું કહેવાયો એ કે
જો
આવો જ કોચો ક્યાં સુધી રહ્યો તું?
એ તો હવે રહેવું પડે યાર, નહીં લાગે.
બળદેવભાઈ ખોટું નહીં લગાડતા, અમારા બળદેવભાઈ ખોટું ના લાગે.
હા, પણ હવે હું કામની વાત લઈને આવ્યો. હા,
હા,
બોલો
કઈ વાત મળી તમને?
કેવી
ના, મને શું વાત મળી?
અલ્યા અંદર અને તે અંદર ખાને બધું ખાવાનું ચાલે તારે.
ચોકન
તા પેલા આ રે ને, આ ડાયલો અને પેલો બોઘો, એ બે. અલ્યા બોઘો મને મળ્યો,
અમની હારી દાઢું હરાડી થઈ તા.
અલ્યા મને મળ્યો, મને પણ ચોખ્ખી ના પાડી દીધી, ના પાડી દીધી, ના તમારો મેં નહીં આવે કે.
મને તો ખબર જ નહીં પડવા દેતા લે. અરે હા, તમને ના પાડી, ના પાડી બળદેવભાઈ પાર્ટી નહીં કરવા દેવી આજે મને.
જશું જઈએ.
હા,
એમનો આજ
ના, પાર્ટી તો કરવા દઈએ.
પણ જોડે રહીને
હા, આપણે ખાઈએ.
જયું જશું
જશું.
એટલે જ આવ્યો તમારી જોડે.
બરાબર.
લે હેડો તા.
લે લે, જબરી લાયા હો, જબરી લાયા હો.
હેડો. હમ
વાત તમારી તો પરફેક્ટ છે.
મોહન વાત જબરી લાયો હો ભાઈ.
હા, પણ ખોટું ના લગાડતો, ખોટું ના લગાડતો.
ના ના, તું મને ખબર કોચી રહ્યો હોય તો. લે ચંપલ તો પહેરવા દ્યો.
ખોટું નહીં લગાડવાનું હો, ખોટું નહીં લગાડવાનું. અમારા મોહનભાઈ બોલે ને સાચું જ હોય હો.
ઘર હાચવજો, આઈએ હે.
હા
જો આપણા તો હસવા. લાલભાઈ જોયું કૂતરા બહ ખબર પડી કઈ?
જોયું? ઓ ભા છે ને.
હું કહેતો તો એ સાચી વાત હ.
ના મને ના ખબર પડે. સહી વાત.
આમને જોઈને જ બહ કૂતરા.
એ.
પણ ભાઈ ખોટું ના લગાડશો યાર, આ ખોટું ના લગાડશો હો.
ખોટું ના લગાડતો યાર, જો અમારી ટેવ હોય યાર.
રાતો અંધારી રે ભૂંગરા બટાકાનો પ્રોગ્રામ.
તો ગા ગા બટાકા ઉતારો નીચે બફી ગયા હવે તો. હા, સોલવાન કરી હોણસી નહીં, આ કાપો રહ્યો આપણો દેશી.
હાંસી લો હાંસી લે એક તો એ
ઉતારો આપણા સોલિયત ખરા.
આમાં મૂકી દઉં.
ના ના, સાઈડમાં મેલો નહીં યાર. બોલો, એટલે ગરમ ભડકા જેવું પાણી થઈ યાર.
જો હાલી નાખો આના.
આમાં નેતારો એમ કરો, પાણી
એ તમે યાર એક તો
પાણી નેતારો. આ બીજું ઠંડુ વેળેલા ઘા ઘા ઠરી જાય યાર.
આ કુકર નાવા કામ આવશે નહીં તમારા ઘરમાં?
હોવા હોવા હોવા, એટલે જ ને તાણ નાવા કામ આવે એટલે જ ને.
એ જો
બસ બસ, એટલે આ તમે બટાકા નાખે અંદર ગુડો.
જો જો, લાવ ચપ્પુ લાવ.
લ્યો લ્યો લ્યો, ચપ્પલ કાઢો. ના, હું ઠંડુ પાણી વેડ્યું તમે.
એ
હાલ ભાઈ, જોયું? સાચું હોય ને?
સાચું આવ્યું.
એક કામ કરો, જોતા હો, જોતા જાઓ.
આપણા ભંગ તો પડે, જોયું તો ખરું.
અરે યાર, ભરીને જોયા હોય ને કેટલો પોખ્યું કામકાજ.
જોવા જવા દે.
ના ના,
ડાયા ભાઈ સોલો સોલો. ડાયા ભાઈ, ડાયા ભાઈ ગીત ગાઈ નાખો.
હા, ગઈ નાખો.
એ ભાઈએ ના હોય ભાગલા, ભેગા મળી ખાય ભૂંગરા બટાકા.
હા,
સોલો ખટકો રાખો, સોલો ખટકો રાખો.
બરાબર ભૂંગળા બટાકા
કેટલે પહોંચ્યું પણ?
આજ તો મજા આવી જાય.
કેટલે પહોંચ્યું?
તૈયાર પાણી જ પકવાનું છે આપણે.
બસ બસ, જઈએ શાંતિ રાખ.
શું કીધું? કમ્પ્લીટ જ્યાં બને ને એવું જ પકવાનું.
ના,
ઉપર ચડી જ જઈએ.
રાતે અંધારીને ભૂંગળાનો પ્રોગ્રામ.
હા,
પણ તમે ખોટું ના, તમે ખોટું ના લગાડો.
અવાજ ના કરશો, અવાજ ના કરશો. મારા તું કોચી લો, અમને ખબર હ.
હા, ખોટું નહીં લગાડવાનું તમારે.
હા,
જો, હા, અમારી ટેવ હોય
બધે ભાઈ તમારે ખોટું નહીં લગાડવાનું યાર.
એટલે એ ખબર હે ને મોહનભાઈ
યાર હસવાની.
મોહનિયો
ચેવા,
હા,
કોચીલો જ છે.
મોહનભાઈ ચેવા.
અલ્યા પહોંચી નહીં, હસવાની ટેવ હોય યાર અમારી.
તમે ખોટું ના લગાડશો યાર,
હારું, બખારો ના કરશો.
પણ કૂતરા ભાત ચમીન કહો તમે.
ખોટું ના લગાડશો.
એટલે પેલો ડાયો હાંફળી જાય, બંધ કરી દે બકુ.
અલ્યા ના, આપડે કોઈ આ જો પેલા કૂતરા ભા ભાત કરે યાર.
બફી ગયા ડાયા ભાઈ, બફી ગયા.
કાપો કાપો જલ્દી, અડો બનાવો ફટાફટ. પછી તમે અંદર મીઠું ને હળદર જેવું લઈ લાવો, તેલ લઈ આવો.
એટલે તમે કશું લઈને જ રાખ્યું નહીં.
લે આપડો જઈ આવો ને તમે. થાક્યો આખા દાડાનો હું તો.
તમે આવું સહજ તમને દયા જ નહીં આવતી.
તમારું શરીર હરીખમ જેવું એટલે જ કહું નહીં યાર.
હા યાર, આટલું કરો પછી જો.
થાક્યો આજ તો આખા દાડો કામ કરી કરી.
સારું યાર, લાયો ડાયા ભાઈ, લાયો.
લાય લાય હાડો.
બોલો શું કે માગો?
બોલો, પેલા તપેલું મેલવા દ્યો.
બોલો.
રહી લાવો રહી.
લ્યો હુડાન ઘડો
આ તો મારા પરદાદાનો ખ.
નાખો, રહી જો. 5-6 કિલો જ ભરી હશે ની અંદર.
આવો 5-6 કિલો આપડો.
ડાયા ભાઈની આગવી અદા. અલ્યા શું કરો?
એ મેલો નહીં યાર, તેલ લાવો તેલ.
લ્યો. હ હર હામ હ હર.
ઉડ્યું.
લાવો મરચું ને હળદર ને એવું લાવો, લાવો હળદર લાવો.
લો, આ ઉડો અમને શીખવાડો.
શીખો ને તો જોઈ જોઈને શીખો.
ડોશીના બટાકા ખાઈને માર નાખા.
આ બટાકા જ બનાયા.
એટલે આ તો ભૂંગરા બટાકા ને આપણો ના પેલા બટાકા.
જોજો હો, બોઘાજી છે જ વખારું છે. જુઓ, શીખો તમે કોક દાડો યાર બનાવવા થાય.
હા, નાખો.
નાખો નાખો, ઈ નહીં.
લાવો. વાહ,
લો કાપો છે આપણો.
યા આઈ લ્યો.
હા રહ્યો, લાવો લાવો.
જુનવાણી જુનવાણી લ્યો.
જૂનવાણી સિસ્ટમ લાવો.
હું સ્વાદ લઈ લઉં. ના ભાઈ, બાસ જબ્બર આવા.
હમ. એવું
હા,
તીખું કરો, તીખું લાવો થોડું.
કરો કરો.
મરચું નાખો, થોડું જ નાખજો, થોડી હળદર નાખો ને થોડું મરચું નાખો.
હું નાખું આટલું બધું?
ના, એટલું બધું નહીં યાર, થોડું જ.
આટલું
થોડું નાખો છો, થોડું.
આટલું તમે જ નાખી દો.
એટલું બધું નહીં યાર.
લ્યો,
લાવો ને યાર, તમે તાર શું કરો? એટલા ફાફડા લેતા આવો ઘરમાં, હેડો આપણા ઘરમાં, ઘરમાં.
એડો થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, હેડો ફટાફટ, હેડો હેડો. હા, મેલો મેલો.
હવે મારો ઘરમાં આજ કહું
ના ના, આય આય આય, ઘરમાં નહીં, આય રાખો.
થાકી જવાય. હ
થાકી જવાય હે. વાટકા બાટકા લાવો.
ફાફડા જો
આ ફાફડા કાઢો, ફાફડા કાઢો આપણા.
આપણા બે ના થાય ને.
બે ના બે ના લે, કાઢો.
કેટલા બધા લાવે જો ખાલી.
કેટલા બધા લાયા, બહુ લાયા તમે તી યાર.
લે ખાવ નહીં યાર, ખાવ.
આ તો ધરવી દેવાના તમે હમણાં.
પડ્યા પડ્યા
પડે પડે, મેલો ઉપર.
હજુ. હ
હજુ હ
આઈ રે જો, પતી ગયું.
બહુ લાયા યાર તમે તો, બહુ લાયા.
નાખી દઉં.
નાખી દે, નાખી દે.
હાલો કાઢો, તમે કાઢો, તમને સારું આવડે બધું.
કેટલું નાખો કહેજો.
લે નાખો ને, શું આટલું નાખો હો?
એ એટલું જ ખાવ પેલા, પછી ઠરી જાય યાર.
હા યારો, હાલો ખાવાનું.
રાતો અંધારી બટાકા ફાફડા બનાયા ઓજી.
રાતો અંધારી બટાકા ફાફડા બનાયા રે લોલ. હા ભાઈ વાહ.
રાત અંધારી એ બોગાજીએ ફફડા
બોઘાજી, એ બોઘાજી,
ખબર પડી ગયા.
એ મૂકો ની યાર.
બોઘાજી, મજામાં?
વાત શું આય, શું આય?
એ કોલર નહીં.
આ સાંભળ, તું એકલો મને ભેગો થયો તો આ બધા તને ખાવું હોય તો કહેવા નહીં કે મને ખાવાનું.
હા. તમે મને ચોખ્ખી ના પાડી દીધી, ખબર હે ને?
આખી જિંદગી નડે, આખી જિંદગી નડે.
એ શાંતિ, તમે આખી જિંદગી તમારા ગુણ જેવા જ રહ્યા.
ખાઈએ ને,
લે, પતી ગયું લે.
ખાઈએ.
આયા તો ખાવાનો તાણ આવડતું હું આયા.
એ ઉભા રહો. ખાવાનું તમારે.
વાટકા લ્યો આમ ત્યાં ખજા વાટકા લ્યો
વાટકા લ્યો, વાટકા મૂકા.
ખાવા જ આયા,
તો.
ના ના, ભેગું
ખાવાનું.
એ તમે લાવો,
ખાઈ લઈએ,
અરે આપણ યાર આટલું જ કરો.
અમે તો ખાવા આયા હાય કણ.
અમે ખજો ખાવાનો તમારે શું થાય? હેડો.
ભેગું ખાઈ લઈએ.
ખાઓ ખાઓ હેડો.
જો બનાવો.
કેવો બન્યા કયો?
એક નંબર તમારા જેવા.
જબરા જબરા
લે ભાઈ બના.
સારું જ લાગે ને ખાઈએ.
ભૂંગરા બટાકાની વાત નો થાય.
આ પ્રેમના રેતે નોમે તો લાલ.
ડાયાભાઈની વાત ના થાય.
લે આ ચેન આવ્યો?
દારૂ આવ્યું.
દારૂ ચેન આવ્યું લે?
તો યાર તું
એ મને તમે કીધું તું?
ને શીનો પ્રોગ્રામ હ.
એ કીધું બધે તે.
ના, મેં તો આ બેન જ આવ્યો.
એ અમે કીધું
આ ચેન આવ્યો?
એટલે આન જોઈને નહીં બેવું યાર મારતો. મોહન ભાઈ એમ કહો હારા.
એ બોલ્યાવાનો બોલ્યાવાનો ચાલુ પડી જાય.
લે યાર.
હા.
એ તારું આગું લઈ લે. પી પી ના ખાયો મારે.
લે વાટકો લે.
લે ભાઈ વાટકો લાવ.
લ્યો કાઢો.
મોહનભાઈ આપણે આગું લઈ લે ભરો.
આખો બેહાડા આખો બેહાડા લે. પી પી ના આવ્યો કંટાળ થઈ ગયા.
લે એ બરદો ભાઈ એમ કહો ને યાર તમે.
લે બધે પેલો કંટાળ આખો બેહાડો લે યાર એમને.
એટલે એના હમ બહુ લપ ના કરાય, જવા દો.
એ મોહનભાઈ
લાવો.
અલગ લ્યો.
ચાલો પા વાટકા ધોઈ ધોઈને જજો પા.
એ તો તમારે માગી માગીને ખાવું.
ધોઈ ધોઈને જજો, આ બેહી ગયા છે પા.
એટલે એ તો ધોનારા તમે હજ ને, આમાં તમને હું લેવા રાખ્યા?
ખાવાનું કરો.
હા,
પલોઠી વાઈ બે.
જબરા બને હો, જબરા બને હા, જબરા બને હા, મોજ આવી જાય.
ચાર ચાર જોર આવ્યું હો.
બંધાન લે ભાઈ, તું એ ખાવું હોય તો ખા, નકર નેહાર આવી.
તો અહીં આવેલા તને કોને કીધું લે?
એને એક કામ કર, બે ફાફડા આવીને મોકલી દે.
હા, તને કોને કીધું?
લાલભાઈ, એ લાલભાઈ, ગરમ તો હાવો,
લે લે. એવું ના ચાલે યાર.
ગરમ હા.
ગરમ હોય યાર.
લે યાર આ તો જતોય નહીં, લોહી પી જવાનું.
રાતે અંધાઈને ભૂંગરા.
અને એક વાત કહું તમને, અરે એમના ગુણ જેવા છો બોઘા બોઘા.
હા, એવું હા.
અમારું ખાવાનું પાછું અમારે ખોદણી કરવી કેમ લે?
અરે કેવું તો પડે જ ને,
હું તન મારે ને તું નહીં જીવી એકલા. તું ખાવાનું કર સોનું મોનું.
ભાઈ ક્યાં ઉપર હો?
કેવું પડે?
ભાઈ જબરા બનાયા.
માપમાં રહેવાનું. બે જણા લઈને આવ્યો
તમે ક્યાં કદી ભાગ આપો લેટવા હો?
લાલા ભાઈ ચમ ના ફાફડા ખાવ, બટાકા ચાખો ઈ યાર.
અને તમે એકલા એકલા ખાવ એનું
ના ભાઈ, પણ આમાં કશું નાખો તો ખાવ ખાવું ને આમાં નાખો.
પણ તમે ખાવું તો મને તો કહેવો.
લાવ.
એ દારૂ નાખો નાખો નાખો, બીજો વાટકો આલો લ્યો.
ના
આમાં નાખો, બીજો વાટકો આલો લ્યો, નાખો આમાં.
તો લે આ તો.
બાકી
બાકી બનાયા હો.
એટલે તું ભાઈ શાંતિ બેહાડા આલીએ તને. આખો બે તું આમ આખો બેહાડ ને યાર, કંધાય
એ આના આપો યાર.
એ બંધ થાવ યાર, બખાવ ના
હે દારૂ નો.
લાલભાઈ, પેલું કયું ગીત ગાતા હતા?
કરે ને હવે બીજા આવશે.
અરે
તમે યાર ઉબેડો કરો છે ને. આમાં આ છે ને
રાત અંધારી
હે ભાઈ, આપણે નાખું.
નાખો થોડું નાખો.
ને ભૂંગરાનો પ્રોગ્રામ થયો છે.
તમે શું હતા?
અમારે હેતે હેતે પ્રોગ્રામ કરો તમે.
અને એ નહીં લાલભાઈ, કેવા સોલતા હતા? અરે તમે સોલતા હતા એ તો અમને ખબર હતી, પણ બટાકા સોલવાનું ક્યાં ચાલુ કર્યું?
જબરા.
મજા આવી ગઈ હો.
મજા આવી લાલભાઈ.
એ મજા આવી.
બળદેવભાઈ, અમારો આભાર માનો, અમારા પ્રતાપે આયા તમે આયા.
એ હેડો તાણ આપણે.
એ ડાયો બનાવો.
તમારું નામ એવું, તમારા ગુણે એવા.
ડાયા ભાઈ જબરા હો.
રાતો અંધારી ફાફડા બટાકા ખાધા
ડાયા ભાઈ.
આમ જો.
કશું
કશું ના રાખ્યું, બોલો.
કોણ ધોશે? તમારે ડોશી ને આપણું ને કહું.
અમે ધોવા, આપણે બે ધોઈએ, હેડો હવે.
એ આપણું કોમ જ નહીં, આપણે તો ટેટા જેવા થઈ ગયા. હવે હું જવું હો, તમારે ધોવું હોય તો, નકર આપણા માટે કશું નહીં. હેડો.
આશિકી અમારી બધાથી અલગ છે.